જે તે બેંકે ચાલીસ ટકા અથવા તો પંચોતેર ટકા PSL કરવાનું છે અને નથી કર્યું તો કોઈ બેંકે સો રૂપિયાની લોન આપી, એમાંથી ચાલીસ રૂપિયા ક્યાં આપવાના હોય? પ્રાયોરિટી સેક્ટરમાં આપવાના હોય, એને નથી આપ્યા, પાંત્રીસ રૂપિયા જ આપ્યા, તો એ ચાલે કે ના ચાલે?
ના ચાલે.
ના ચાલે. તો શું કરવાનું? પણ
વધારાની અમાઉન્ટ જમા
વધારાની એકાઉન્ટ કોણ જમા કરશે?
નાબાર્ડ છે, એસઈબી.
બહુ સરસ, બહુ સરસ. તો સર એ ડિપેન્ડ કરે છે કે જો ભારતની બેંક હોય, બેંક કેવી હોય? ભારતીય, અથવા તો વિદેશી બેંક જેની ભારતમાં બ્રાન્ચ વીસ કરતા કેવી હોય? વધારે હોય, એ લોકો PSL નથી કરતા ને તો જેટલા રૂપિયાનું PSL નથી થયું એટલા પૈસા કયા ફંડમાં જમા થાય? કયા ફંડમાં જમા થાય? R I D F, rural infrastructure development ફંડમાં, જે કોના દ્વારા મેનેજ કરવામાં આવે છે? નાબાર્ડ દ્વારા. ચલો, ક્લિયર છે અહીંયા સુધી? ઓકે. પણ સર વિદેશની એવી બેંક કે જેની ભારતમાં બ્રાન્ચ કેટલી છે? વીસ કરતા ઓછી છે, તો એના પૈસા જમા થશે એસસીડીએફમાં. શામાં જમા થશે? એસસીડીએફ. શું છે? Small enterprise development fund of India. કોણ મેનેજ કરે છે? ઓબ્વિયસ વસ્તુ છે, કોણ મેનેજ કરતું હશે? સિડબી. ભાઈ સમજાય છે? સરસ. પણ કયું ફંડ છે? રૂરલ ક્ષેત્રે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ડેવલપ કરવા માટેનું. અચ્છા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ માટે જે વ્યક્તિ લોન લે એ છ મહિનાની હોય ને, તો વરસ, પાંચ વર્ષ. સર એ લોન તો બની શકે કે ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, સાઠ વર્ષ, સો, નવ્વાણું વર્ષ આવી લોન હોય છે. તો જો તમારા પૈસા એટલે જે તે બેંકના પૈસા ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા ફંડમાં જાય તો એમાંથી રિટર્ન મળે, પણ ઓછું અને ધીમું મળે, એટલે લાંબા ગાળે મળે. તો કોઈ ઈચ્છે ખરું એવું? ના. તો એમના માટે એક અલ્ટરનેટિવ બનાવ્યો કે તમે તમે શું પરચેસ કરી શકો છો? PSL સર્ટિફિકેટ પરચેસ કરી શકો છો. પેલું કાર્બન ક્રેડિટ વાળો કોન્સેપ્ટ ખબર છે બધાને? કાર્બન ક્રેડિટ એટલે જે તે દેશને અથવા તો જે તે વિસ્તારને એના વિસ્તાર, વસ્તીને બધાના આધારે શું કરવામાં આવે છે? કાર્બનની ક્રેડિટ આપવામાં આવે છે, લિમિટ આપવામાં આવે છે કે આટલો કાર્બન ઉત્સર્જન કરો ત્યાં સુધી કોઈ વાંધો છે નહીં. જેને એના કરતાં ઓછું ઉત્સર્જન કર્યું એને કાર્બનની ક્રેડિટ હજુ પડી છે, એ કાર્બનની ક્રેડિટને કાં તો આવતા વર્ષે વધારે ઉત્સર્જન કરે તોય ચાલે, અથવા તો એ કાર્બન ક્રેડિટનો શું કરી શકે છે? વેપાર કરી શકે છે. જે દેશે વધારે કર્યો એને પોતાની કાર્બન ક્રેડિટ શું કરી શકે? આપી શકે, વેચી શકે. ભાઈ ક્લિયર છે આ? તો એ જ રીતે શું છે? PSL certificate. સમજી લો કે કોઈ એક બેંક છે, નામ શું છે? એ, અને એને ટોટલ કેટલા રૂપિયાની લોન આપી? સો રૂપિયાની લોન આપી. આ સો રૂપિયાની લોનમાંથી એને PSL કરવાનું હતું કેટલું?
કેટલા રૂપિયા? ચાલીસ રૂપિયા. પણ આ એટલી બેનેવોલન્ટ છે કે એને કેટલા રૂપિયાનું PSL કર્યું? સાહીઠ રૂપિયાનું PSL કર્યું. મતલબ એને કરવું કરવું જોઈતું હતું એના કરતાં કેટલાનું વધારે કર્યું? તો આજે વીસ રૂપિયાનું વધારે કર્યું છે ને, એ વીસ રૂપિયાનું એ શું ખરીદી શકશે? PSL સર્ટિફિકેટ ખરીદી શકશે. આ સમજાય? પછી આ PSL સર્ટિફિકેટનું એ શું કરે? તો બની શકે કે આવતા વર્ષે એ ચાલીસના બદલે ત્રીસનું જ કરે. તો એને આરઆઈડીએફમાં પૈસા જમા કરાવવા પડશે ખરા? ના, એને ખાલી આમાંથી દસ રૂપિયાનું સર્ટિફિકેટ જઈને આપી દેવાનું રહેશે કે લો ત્રીસ કર્યું, આ ગયા જમા હતા ને એમાંથી દસ રૂપિયા કાપી, એટલે કાપી લો ઇન the sense એમાંથી યુઝ કરી લો. ભાઈ, સમજાય છે? હા. તો શાની સિસ્ટમ છે? PSL સર્ટિફિકેટ બે હજાર સોળથી સ્ટાર્ટ કર્યું છે. ક્લિયર છે અહીંયા સુધી? ઓકે.